છ સાત મહિના પછી ચૂંટણી આવે છે, જે લોકોએ તમને પ્રેમથી ગાદીએ બેહાડ્યા છે એ લોકો તમારા બે હાથ ઝાલીને એ જ ગાડી પરથી નોખી દેશે તમને. કાપડી વાવ ખાતે મિટિંગ થઈ, એમાં આપણને આશા હતી કે સભાસદોના હિતમાં ફરીથી વાર્ષિક સાધારણ સભા થશે. અમૂલમાં જે વાર્ષિક સાધારણ સભા થઈ હતી એ વખતે દરેક ચેરમેનોના મંજૂરીથી ત્રણ ઠરાવો કરાવ્યા હતા. એમાંથી અમને એક જ ઠરાવ પાસ છે અને બીજા બે ઠરાવ એમને મંજૂર નહીં. તો મારું કહેવાનો મતલબ એમ છે કે તમે વાર્ષિક સાધારણ સભામાં દરેક ચેરમેનોને મંજૂર મંજૂર કેવડાવો છો, તો આ ત્રણ ઠરાવમાં દરેકે મંજૂર મંજૂર કહ્યું હતું. જો નિર્ણય તમારે જ લેવાનો હોય, ચેરમેનોને ચેરમેનોનો નિર્ણય તમને મંજૂર ના હોય અને તમારે જ નિર્ણય લેવાનો હોય, તો પછી ચેરમેનોને મંજૂર મંજૂર શું કરવા કરાવો છો? તમારી જાતે બોર્ડની મિટિંગ કરી લો ને તમારી જાતે ઠરાવો કરી લો. તમે બહુમતીથી મંજૂર કર્યા ત્રણ ઠરાવો અને પાછા કાપડી વાવ જઈને એમ કહો છો કે અમને એક જ ઠરાવ મંજૂર છે અને બીજા બે ઠરાવ મંજૂર નહીં. તો તમે કેવા છો એ તમારી જાતે તમે સાબિત કરો છો. તમારો નિર્ણય આ સહકારી લાગતો નહીં, સરકારી લાગે છે, સરકારી નિર્ણય. તમે ભૂલી જાઓ છો કે આ સરકારી નહીં તંત્ર, આ સહકારી ક્ષેત્ર છે. લોકોના સહકારથી લોકો વડે ચાલતું રાજ એટલે સહકારી રાજ. અહીં સરકારોમાં ગ્રાન્ટો નહીં ફાળવતી, આ પશુપાલકોના પરસેવાની કમાણી છે બધી. પણ તમને સત્તામાં બેહાડ્યા ને એટલે તમે ભૂલી જાઓ છો કે અમે સરકારી ક્ષેત્ર ચલાવીએ છીએ એવું તમને લાગે છે. ભલે તમે કાપડી વાવ ખાતે જે નિર્ણય કર્યો એનો વાંધો નહીં, એની કોર્ટમાં લડત આપશે, લડત છે એ લડત આપશે જ, પણ આખરે તમે કેવા છો ને એ બધાએ સાબિત તમે કરી દીધું. અને તમે કેવા છો ને, છ સાત મહિના પછી ચૂંટણી આવશે ત્યારે અમે પત્રિકાઓ છપાઈશું કે તમે અમારા કયા કયા નિર્ણયની વિરોધમાં છો. તમને એક ઠરાવ મંજૂર હતો, બરાબર, સભાસદોના દીકરા દીકરીઓને નોકરી લેવાની એ ઠરાવ મંજૂર હતો, તો એક જ મહિનામાં તમે એકસો દસ છૂટા કર્યા. એ કોના દીકરા દીકરીઓ હતા? એ સભાસદોના દીકરા દીકરીઓ નતા?
કે એમાં તમારે રામસિંહ પરમારનું નાક દબાવવું હતું? એ તો બધાએ જોવાના છે કે તમે પહેલી વખતે રામસિંહ પરમારનું નાક દબાવ્યું હતું આવતમ જ, અને ફરી તમે નાક દબાવવા ગયા, પણ તમારે ખરો ને દાવ ઉલટો પડી ગયો છે. આ લડત મજબૂત થઈ ગઈ. એટલે તમે દરેક વખતે દરેક દાવ તમારો જ સફળ થાય એવું નહીં હોતું. પ્રજા બધું સમજે છે, પણ ચાલશે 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 એમ કરીને ચલવી લે એટલે તમને એવું લાગે કે આપણા હમે કોઈ થવાવાળું છે જ નહીં, અને તમારી તમે મનમાની કરો છો. ખેડા જિલ્લામાં તો કેસરીસિંહ સોલંકીના જણાવ્યા મુજબ જિલ્લા રજિસ્ટ્રારને તમે ઠરાવો સાચા આલ્યા છે કે ખોટા આલ્યા છે ચેરમેનો, એ તપાસ કરવા મોકલ્યા. છસો પંચોતેર ઠરાવો તપાસ તમે કરવા મોકલ્યા છે, તમને પાંચસો મળ્યા એ સાચા છે ખોટા એ તપાસ કરાવડાવો. એ તપાસ કોણ કરશે? એ તપાસ કોઈ નહીં કરે. અમે કરીએ એ ભવાઈ, તમે કરો એ રામલીલા. આવું છે તમારે. તમે સાચા ને અમે ખોટા. કશો વાંધો નહીં, ચલવો જે ચલાવશો એ. ગઈકાલે ભરતી ગઈ અમૂલમાં, જોયું તું માનવ મહેરામણ કેટલું ઉમટ્યું હતું? એ કંઈ ના હતા બધા આણંદ, ખેડા, મહીસાગર જિલ્લાના જ હતા. તો જો એટલા છોકરા નવરા બેહી રહેતા હોય તો તમારે બીજા જિલ્લાઓના છોકરાને લાઈન કઈ ભરતી કરવાની જરૂર છે? અહીં લો ને, એ છોકરા નહીં તે તમે બીજા જિલ્લાના, પણ તમને બીજા જિલ્લાના માલ મળે, માલ નહીં, માલ નહીં કોઈના જોડે. કોઈ ચેરમેન રિક્વેસ્ટ કરે તો કહેવાય નહીં કે ભાઈ તું આટલા હાલજે, મારા જેવો તરત બહાર પાડી દે કહેવાય આટલા માગે છે. શું વિચારશો તમે? તમે તમારું ધાર્યું જ કરશો ને, કશો વાંધો નહીં, કરો. છ સાત મહિના પછી ચૂંટણી આવે છે, જે લોકોએ તમને પ્રેમથી ગાદીએ બેહાડ્યા છે ને એ લોકો તમારા બે હાથ ઝાલીને એ જ ગાદી પરથી નોખી દેશે તમને, ત્યારે તમને ભોન આવશે. વધારે નહીં કહેવું, હજુ ઘણું બધું કહેવું છે, ઘણું બધું બીજા મિત્રોને હોય કહેવું છે, પણ જેમ જેમ સમય મળશે એમ કહીશ.
આણંદ ક્ષત્રિય સેનાના મહામંત્રી, આણંદ જિલ્લાના ખાનપુર ગામના અમૂલ ડેરીના ચેરમેન દિનેશ ચૌહાણને આપ સાંભળી રહ્યા હતા. જે રીતે કાપડી વાવ ખાતે અમૂલ ડેરીના ડિરેક્ટરોની તાજેતરમાં મિટિંગ યોજાઈ હતી અને તેની અંદર સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ અમૂલ ડેરીની વાર્ષિક સાધારણ સભામાં જે ઠરાવો સર્વસંમતિથી મંજૂર કરવામાં આવ્યા હતા તેને કાપડી વાવ ખાતે નામંજૂર કર્યા છે અને તેમાંથી માત્ર એક જ શરત સ્વીકારવામાં આવી છે. અને આ શરતમાં જે સભાસદોના છોકરા ભણેલા ગણેલા છે તે પોતાના છોકરાઓને નોકરી આપવાની છે તેને સ્વીકારવામાં આવી છે. અન્ય બે નોકરીઓ સ્વીકારવામાં આવી નથી. તેને લઈ અને દિનેશ ચૌહાણ પોતાના સોશિયલ મીડિયામાં જોરદાર પ્રહારો કર્યા છે, આકરા પ્રહારો કરતા જોવા મળે છે.